દર્શક મિત્રો, નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો ત્યારે સમગ્ર નડિયાદમાં ખુશીનું મોજું ફરી વળેલું. બધાને એવું હતું કે હવે નડિયાદના લોકોનું જે જીવન ધોરણ છે તે કંઈક સ્તરે સારું થશે, તેમની જીવનશૈલીમાં સુખ અને શાંતિ આવશે. પરંતુ જેવો એક વરસાદ પડ્યો એટલે જે નડિયાદની અંદર વર્ષોથી જે પ્રશ્નોથી લોકો પીડાતા હતા તે નડિયાદના વોર્ડ નંબર 4, 5 અને 6ના લોકો આજે પણ એ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અને આ સમસ્યા જ્યારે ચરમસીમાએ પહોંચી ગઈ હોય ત્યારે આજે વોર્ડ નંબર 4, 5 અને 6ના લોકોએ મહાનગરપાલિકાની અંદર આવીને હલ્લાબોલ કરેલો અને પોતાને જે દુઃખ પડે છે તે દુઃખની વ્યથા અધિકારીઓ આગળ ઠાલવી હતી અને તેમને મહાનગરપાલિકા બન્યા પછી જે રીતની સુખ અને સુવિધા મળવી જોઈએ તે મળવા માટે આવેદનપત્ર અને રજૂઆતો કરવામાં આવી.
નડિયાદ મહાનગરપાલિકા, નડિયાદ મહાનગરપાલિકા અમારી.
જી બોલો. મારું નામ સાબે હબીબભાઈ સુલેમાન, સામાજિક કાર્યકર. છેલ્લા 5 વર્ષથી નડિયાદ નગરપાલિકામાં અસંખ્ય વાર અનેક લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી નડિયાદ નગરપાલિકા જે અત્યારે કોર્પોરેશન થઈ, એમણે 4, 5 અને 6 જે વિસ્તાર છે એમાં કોઈ એવા કાર્યો કર્યા નથી. જે મુખ્ય જરૂરિયાતવાળા કાર્યો છે, રસ્તો, ગટર લાઇટ અને પાણી, એની કોઈ જ વ્યવસ્થા આજ દિન સુધી કરી નથી. અસંખ્ય વાર મેં પોતે કમિશનરશ્રીની પણ રજૂઆત કરેલી છે અને તેઓને જાણ કરેલી છે કે અમારા વિસ્તારમાં તમે ફર્યા પછી જે પણ જરૂરિયાત છે એના તમે હુકમો કરો, તે પણ કરવામાં આવ્યા નથી. અત્યારે હાલમાં પણ જે નડિયાદ મરીડા રોડ એટલો ખરાબ હાલતમાં છે, એનું મુખ્ય કારણ નગરપાલિકાની કોર્પોરેશનની બેદરકારીના કારણે જો વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હોત ને જે વરસાદી પાણીની કુંડીઓ જે પહેલાં અગાઉ હતી મરીડા રોડ પર એ બધી પૂરાઈ ગઈ છે, એ કંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એ જ રીતનું ભોજા તલાવડીથી લઈ ફેજાન પાર્ક સુધીનો મુખ્ય રસ્તો, એના ઉપર ગટર લાઈન અસંખ્ય વાર ઉભરાય છે, બારે માસ ઉભરાય છે, તેનું પાણી ભોજા તલાવડીમાં જાય છે. એની ડ્રેનેજ લાઈન આખી નિષ્ફળ ગઈ છે, એ બાબતની રજૂઆતો કરી છે કે ભાઈ આ ડ્રેનેજ લાઇન નિષ્ફળ. એ રીતના જે આંતરિક રસ્તાઓ છે જેમાં પેચવર્ક કરવો જોઈએ, નગરપાલિકાએ અમારા પછાત વિસ્તારમાં કોઈ એવા પેચવર્કો આજ દિન સુધી કર્યા નથી, બીજે બધે થઈ રહ્યા છે. તો એના માટે એ ઉપરાંત મરીડા રોડ ઉપરની 30થી 40 50 સોસાયટીઓ લઘુમતીની આવેલી છે, ત્યાં નથી કોઈ વોટર વર્ક્સની સવલત. અત્યારે બધા જ લોકો પોતાના પાણીનું બોરમાંથી વાપરે છે, જેથી એમને મહિને લાઇટ બિલ ગણો તો કરોડો રૂપિયાનું આ વિસ્તારનું જાય છે. જેના માટે બીજું શુદ્ધ પાણી મળે નહીં. જ્યારે નગરપાલિકાનું પાણી 600 ફૂટ ઊંડાએ જાય ને જે પીવા લાયક હોય, અત્યારે લોકોને રોગચાળો, શરીરની તકલીફો એ બધું થઈ રહી છે. એના માટે કોર્પોરેશન સંપૂર્ણ રીતે જવાબદાર છે. નગરપાલિકામાં દરેક વિસ્તારમાં ટેક્સ ભરાય છે, એ ઉપરાંત સરકારની ગ્રાન્ટો જે આવે છે ટેક્સના રૂપિયે જ આવે, કોઈના ઘરના રૂપિયાની કોઈ ગ્રાન્ટો કે પૈસા નથી કે અમે વાપરીએ છીએ કે. એટલે દરેક વિસ્તારમાં યોગ્ય કામ કરવું જરૂરી છે.
આખી ગલી કેર હોસ્પિટલની આખી ગલી ગટરોથી ઉભરાયેલી છે. કેર હોસ્પિટલની આખી ગલી ગટરોથી ઉભરાયેલી છે. અમારે સ્વચ્છ રોડ જોઈએ છે. બહુ જ ગંદકી છે. છોકરાઓ બીમાર પડે છે અવર જવર જતા, સ્કૂલ જતા છોકરાઓ. અને કચરા રોડ બનાવો છે કેર હોસ્પિટલ વાળા. કેર હોસ્પિટલ વાળા રોડ ને ગટરો સાફ જોઈએ. ગટરો સુધારવી જોઈએ અમારે બસ. અને કચરાનું ટ્રેક્ટર જોઈએ બધે.
સાહેબ, ડિટેલમાં બધું લખ્યું છે, કઈ કઈ રસ્તાઓ નથી. 20 20 વર્ષ થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા. હું પોતે 4 વર્ષથી કાઉન્સિલર રહી ચૂક્યો છું અને મેં લેખિતની અંદર સભાઓમાં બી રજૂઆતો કરેલી છે અને મેં રજાઓમાં લખ્યું છે.
ઓકે.
એક એક સભા એવી બાકી નહીં હોય કે મેં લેખિતમાં નથી આપ્યું.
હમ.
છતાં હજુ એસ it is છે. 4 4 5 5 વર્ષથી.
આપણે આની પર કામગીરી કરવાનું શરૂ કરીએ છીએ, બરાબર? તમારો બધાનો સહયોગ જોઈશે.
સહયોગ તો સાહેબ તમે તમારે જે જોઈએ તો
જે મૂળ વસ્તુ શું છે કે કંઈ પણ ધારો કે સફાઈ કરવા માટે બી જવું હોય તો ધારો કે મશીન લઈ જવાનું હોય કે માણસોથી કરવાની થતી હોય, એ જ્યારે કરવામાં આવે ત્યારે તમારે સહયોગ આપવાનો થશે. આપણે એની પર કામગીરી શરૂ કરાવીએ.
ચોક્કસ. ખાસ કરીને સાહેબ, રસ્તાઓ બહુ જ ખરાબ છે.
બિલકુલ, બધું
તમે ખાલી અત્યારે ખાલી સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં આટો
રસ્તાનું જ મેઇન છે.
ભુલેશ્વર તો હું જાતે જઈને આવ્યો હતો, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બી હું ગયેલો છું.
તમે જુઓ સાહેબ, કેટલી ખરાબ હાલત છે યાર, કે પબ્લિક કેવું ક્યાં સુધી સહન કરશે આમાં?
એ
બીજી સાહેબ વસ્તુ, રસ્તો તો ખરાબ છે પણ સ્ટ્રીટ લાઇટો ત્યાં નથી અને ત્યાં ચાલતા જવા માટે બી લાઇટ હોય તો સાચવી શકાય, લાઇટો જ નથી.
મેં સોસાયટીના વિસ્તારો લખ્યા છે,
સ્ટ્રીટ લાઇટોનું તમે એનો તો તમે કરાવજો ખાસ કરી. પછી રોડ રસ્તાઓ અને ગટરની બધી આમાં વિગતવાર લખી દો.
બધી ડિટેલમાં છે બધી, કઈ કઈ સમસ્યા છે બધું લખી.
કચરાનું કરો ને, અબુબકર ને સુલતાન પાર્ક બધા કચરો.
હા,
અમે બાકી બગીચા માંગતા નથી
જ છે અરજીમાં કચરાનું બધું.
એટલે કચરાની પેટી દરેક ઇલાકામાં એક આપી જ દો.
અમારે, બાગ બગીચાની જરૂર નથી અમને, ખાલી પ્રાથમિક સગવડ.
એની જરૂર છે, પણ એ બી આવશે.
હા,
દરેક વસ્તુ એક બધી વસ્તુ એક સાથે ના આવે.
અરે એ નથી, અમે સાહેબ અમે નથી. એક વિસ્તાર સાહેબ એવો છે, એક વિસ્તાર એવો છે કે જ્યાં બધી ફેસિલિટીઓ છે.
પહેલો રસ્તો એકવાર મળી જાય, પાણી મળી જાય.
વોકમાં કોમન પ્લોટોની અંદર સાહેબ પાવર બ્લોક લાગ્યા છે. કોમન પ્લોટોમાં જ્યાં જરૂર નથી ને જ્યાં પબ્લિકના રોડની રસ્તાની જરૂર છે, આ પાવર બ્લોકની જરૂર સાહેબ કોમન પ્લોટમાં જરૂર ખરી?
અને સાહેબ
ઘણા ઠેકાણા એવા છે કે તમારા કોમન પ્લોટની અંદર ઘણી સોસાયટીઓ છે, 50 સોસાયટી બતાવી છે કે કોમન પ્લોટની અંદર સાહેબ પાવર બ્લોક નાખ્યા છે. હા સાહેબ, પાવર બ્લોક જગ્યા કઈ જરૂર છે? જ્યાં રસ્તા નથી તેની જરૂર છે.
સાહેબ, અમુક સોસાયટી એવી છે કે ખાલી પ્લોટિંગ પડ્યા છે અને ત્યાં પાકા રસ્તા છે. હજુ તો પ્લોટિંગ થાય છે, એક બે પ્લોટ વેચ્યા ત્યાં આખા આખા પાકા રસ્તા થઈ ગયા.
હું તમને એ જ કહું છું, તમારી આવેદન બિલકુલ સાચા છે.
તો આ તો 50 વર્ષ જૂની સોસાયટી છે.
જગ્યા પર બી મેં જોયેલું છે, મુલેશ્વર તળાવમાં બી હું એકવાર વિઝિટ કરેલી છે. હવે જે વાત છે એ તમારા સહયોગની છે, બરાબર? જ્યારે અમે કામ કરવા આવીએ ત્યારે સહયોગ મળવો જોઈએ.
અમારો સહયોગ તમને મળશે સાહેબ, મળશે મળશે.
ના સાહેબ, નંબર એ છે અંદર.
નંબરથી મતલબ નથી, કારણ કે તમારે એકલાથી નથી થવાનું.
ના સાહેબ, ફોન કર બધા પબ્લિક
હું તમામે તમામ
તમે અમારો કોન્ટેક્ટ કરો, જે બી સહયોગનું જોશે અમે રેડી છું, બરાબર કરવા માટે.
તમે સહયોગ કરવા તૈયાર થાઓ એ સાથે આપણે કામ.
બિંદાસ બિંદાસ સાહેબ, અમે તમને સાહેબ અડધી રાતે આ એક આ બીજો સાહેબ મારા લેટર
ઠીક છે, હા.
એક સાહેબ, માજીદભાઈ, એક ખાલી કાગળ આપતો બરોબર.
પર
એ બાજુથી બરાબર નહીં આવે, અહીંથી જ પડશે.
લો તો કાપડ.
બરાબર.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
દર વખતની જેમ આ વખતની પણ બસ સ્ટેન્ડના ડેપો મેનેજરની અને Depot મેનેજમેન્ટની પોલ ખુલી ગઈ છે.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform.
એક જ વરસાદની અંદર તમે આ હાલત જોઈ શકો છો. દર વર્ષે અમારા તરફથી આવી રીતે કવરેજ બતાવવામાં આવે ત્યારે કંઈકથી જાણે ઉછીની પેલી કપચી સિમેન્ટ માગી લાવતા હોય concrete, તેવી રીતે ગાડી Concrete માગી લાવશે અને ખાડા પૂરી દેશે temporary, અને થોડા સમય પછી તમે દુનિયાના કોઈ પણ
And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school?
વરસાદ વધારે પડે એટલે
દેશમાં જાઓ, ગમે તેટલો
Visit now
ફરી પાછા ખાડાના
વરસાદ પડે,
and see for yourself.
ખાડા દેખાય છે.
પરંતુ અડધો કલાકની અંદર જ તમે રસ્તા ચોખ્ખા દેખાઈ આવે. પરંતુ